અને અહીંયા માતાજીની માનતા છે. માનતા એટલે કે ઘણા માણસો અહીંયા આવે છે જેને છોકરા ન થતા હોય તો એ લોકો શું કરે, પગથિયે પગથિયે સાથિયા કરે, પગથિયે પગથિયે એક રૂપિયો રાખે અને નારિયેલ માતાજી કણે બે જોડો મૂકી દે, એટલે એની માનતા પૂરી થાય. અને પછી એના ઘરે જો છોકરો આવે તો એ માતાજી અવારનવાર એને છોકરાને તેડીને આવે છે. અને અહીંયા રવિવારે શું કે આડા દિવસે શું મેળા જેવું થઈ ગયું. હવે હરિયાળી છે એટલે માણસો ઘણા માતાજીને માને આવે છે અને ઘણા ફરવા માટે આવે છે. બાપુ શું કહે છે, તમે લઈ આવ્યા છો કાંઈ પણ તો તમારા હાથે માતાજીની પૂજા કરો, જે તમારે સેવા કરવી છે તમે હાથે કરો, એમ હાથે કરશો તો તમારું પહોંચશે.
નમસ્કાર મિત્રો, એકવાર ફરી આપ સૌનું નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, હાલ તમે જે હિલ સ્ટેશન જોઈ રહ્યા છો તે આપણે ગુજરાતનું જ છે અને આટલી સરસ મજાની જગ્યા ગુજરાતમાં ભુજ શહેરની બાજુમાં ભુજથી માત્ર 16 કિલોમીટરના અંતરે જ આવેલી છે. આ ડુંગરનું નામ છે ખાતરોડ ડુંગર. અહીંયા બિરાજમાન છે જગતજનની આશાપુરામાં, મોમાઈમાં અને રવેચીમાં. ત્રણેય માતાજીના સાથે વર્ષોથી બેસણા છે અને માતાજી ખૂબ જ મોટો ઇતિહાસ પણ ધરાવે છે. આપણે આ મંદિરનો ઇતિહાસ જાણીશું, મંદિરે કઈ રીતના પહોંચી શકે તે પણ જાણીશું, મંદિરે કેવી કેવી વ્યવસ્થા છે, તમે ડુંગર ચડીને આવી શકો છો કે તમારા વાહનો દ્વારા પહોંચી શકો છો તે પણ આપણે વિડીયોમાં જાણીશું. તેમજ આ મંદિરમાં ખૂબ જ ઝાઝા ટાઈમથી એક પૂજારી સેવા આપી રહ્યા છે. એક સમયે આ ડુંગરમાં છે ને માત્ર પથ્થર જ હતા. આજે સરસ મજાની હરિયાળીનો ડુંગર, સરસ મજાનો જ્યાં જો ત્યાં લીલોછમ ડુંગર છે. તેની પાછળ એક સંત મહાત્માની ખૂબ જ મોટી મહેનત છે. આપણે તેની સાથે પણ વાત કરીશું. તો ચાલો મિત્રો, સાથે દર્શન કરીએ જગતજનની આશાપુરામાં, મોમાઈમાં અને રવેચીમાના. મિત્રો, આપ અમારી ચેનલ પર નવા છો, ભવિષ્યમાં અમારા વિડીયો જોવા માંગો છો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, સાથે દર્શન કરીએ આશાપુરામાંના. મિત્રો, આપણે કચ્છ સિરીઝના વધુ એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, હાલ આપણે છીએ અંજાર ભુજ હાઈવે પર કુકમા ગામ પાસે, જેને ભુજ શહેર નજીકનું હિલ સ્ટેશન પણ કહેવામાં આવે છે. અહીં માત્ર હિલ સ્ટેશન જ નથી, ખૂબ જ પૌરાણિક આશાપુરા માતાજીનું મંદિર છે અને એકમાત્ર મંદિર એવું છે જ્યાં આશાપુરામાં, મોમાઈમાં અને રવેચીમાં એકસાથે બિરાજમાન છે. દૂરથી ડુંગર નાનો દેખાય છે પણ ઊંચો ઘણો છે. પણ સારી વાત એ છે કે આ ડુંગર ચડવા માટે સીડી પણ છે અને આપણા વાહન ઉપર જઈ શકે તે માટે સરસ મજાનો આરસીસી રોડ પણ છે, જેની પાછળ એક મહંતની ખૂબ જ અનેરી સેવા છે. મિત્રો, હાલ તમે હરિયાળી જોવો છો ને, એક સમય નકરા અહીંયા પથરા જ હતા. વર્ષો પહેલા એક સંત અહીંયા બિરાજમાન થયા અને તેમણે આ જગ્યાનો વિકાસ કર્યો. અને મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ડુંગરની ઉપર બાઇક લઈને અને આપ આપના પરિવારજનો સાથે ફોર વ્હીલમાં પણ અહીં ઉપર ચડી શકો છો. ખૂબ જ સરસ મજાનો આરસીસીનો રોડ છે, જેથી આપણા વાહન ખૂબ જ સહેલાઈથી ઉપર ડુંગર ઉપર ચડી જાય છે અને ઉપરનો નજારો પણ ગજબ છે. હમણાં તમને તેના દર્શન કરાવું. અને મિત્રો, આપ જોઈ શકો છો એ મુજબ ડુંગરની ઉપર આપણે આવી ગયા છીએ, એ પણ બાઇક દ્વારા. અને આપ જે જોઈ રહ્યા છો તે ડુંગરની ઉપરનો નજારો છે.
ભુજ સહિત આજુબાજુના ગામો ખૂબ જ સરળતાથી અહીં જોઈ શકાય છે. અને આ સ્થળની મુલાકાત ચોમાસામાં એકવાર લેવી લેવી ને લેવી, કેમ કે ચોમાસા દરમિયાન નીચેનું વાતાવરણ એકદમ લીલુંછમ હોય છે અને વાદળો તો જાણે વાતો કરવા આવતા એવું લાગે છે. વાદળોનું સ્તર એકદમ નીચું હોય છે. ચાલો હવે આપણે દર્શન કરીએ અહીંયા જે માતાજી બિરાજમાન છે તેના. દૂરથી જે નાનું એવું મંદિર દેખાતું હતું તે ખૂબ જ મોટું અને વિશાળ મંદિર છે. એ ડુંગર ઉપર ચડીએ ને ત્યારે આપણને ખબર પડે છે. ચાલો અંદરથી દર્શન કરીએ. તો મિત્રો, હવે આપણે દર્શન કરી રહ્યા છીએ આશાપુરા માના, મોમાઈ માના અને રવેચી માના. એવું કહેવાય છે કે આ એકમાત્ર એવું મંદિર છે જે આશાપુરા માતાજી, મોમાઈ માતાજી અને રવેચી માતાજી એકસાથે બિરાજમાન છે. જય હો જગત જનનીમાં aashapura maa, હે માં સૌનું કલ્યાણ કરજો. જય હો જગત જનની માં momai maa, હે માં સૌના દુઃખોને દૂર કરજો. જય હો રવેચીમાં, હે માં સૌને નિરોગી રાખજો. મિત્રો, એટલું જ નહીં, આ મંદિરમાં ભોળાનાથનું પણ ખૂબ જ સુંદર મંદિર આવેલું છે અને શ્રાવણ મહિના દરમિયાન આ શિવ મંદિરે ખૂબ જ ભક્તોની ભીડ હોય છે. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. મિત્રો, માતાજીનું મંદિરનું સ્થાન હોય એટલે ખેતરપાળ દાદા, ખેતલા દાદા જરૂર હોય છે. તેમજ અહીં કાળ ભૈરવ દાદાની પણ ખૂબ જ સુંદર મજાની પ્રતિમા છે.
મારું નામ યોગી રામનાથજી છે. मैं कंसकोट का साधु हूँ। कंसकोट में मेरा कान फाड़ा, પછી मैं इधर आया। एक निर्जन जगह थी, माता आप आप बैठी है इधर। मेरे को ऐसी प्रेरणा मिली कि इधर भजन कर, तेरा समय निकलेगा अच्छा। तो हमने इधर भजन किया। यहाँ पानी नहीं था, लाइट नहीं थी, मकान नहीं था, मंदिर नहीं था, मઢ था, મઢ, મઢવાળી માં કહેવાય આ આશાપુરા. આને ખાતરોડ ડુંગર બોલતે, ખાતરોડવાળી કહેવાય. અને એ વડવા ગામ લાગે, હાલીકોર વડવા લાગે ને હાલીકોર અમારું વાંઢિયા લાગે, નગઢોરિયા કહેવાય. હા, બાકી ये यहाँ माता जी को ही वर्षों से आप पूजते हैं। બાકી અમે તો અહીંયા માઈ કો બે નારિયેલની જોડી ચડાવી હી તો એનો બધી મનોકામના પૂરી કરતી है माँ आशापुरा, सबका मनोकामना पूरी करती। જય માતાજી.
મારું નામ ખોડિયાર રામજી નરસિંહ છે. હું અંજારનો રહેવાસી છું. હું અહીંયા લગભગ 25 વર્ષથી આવું છું. 25 વર્ષથી આવું એટલે પેલી મારી શું બાપુથી મુલાકાત થઈ એક ફેરા, તો આ મંદિર એકદમ ઉજળ જેને કહેવાય કે પાણાની ખાલી ઢગલીઓ પડી હતી. બાપુ અહીંયા નીચેથી પાણી લઈ આવતા તળાવમાંથી ભરી ભરીને 20 લીટરના ગેલનિયા, અને પછી એણે બોર કર્યો 2 કિલોમીટર છેટે, તો બોરની લાઈનો ફાટી જતી, એવું થતું, એ રાત હેરાન થતા. એટલે અમને એમ થયું કે જો બાપુ એક મહાત્મા અહીંયા સેવા કરે છે તો હાલો આપણે એવો સહકાર આપીએ કે જ્યાં ત્યાં ટાઈમ ખોટો બગાડીએ એના કરતાં મહાત્માના શરણોમાં રહીએ. તો અમે અહીંયા 25 વર્ષથી જોયું કે આજે જો હરિયાળી હરિયાળી છે ચારે બાજુ, બધી પબ્લિક આવે, રાત દી મોજ કરે, કોઈને કોઈ જાતની રોકટોક છે નહીં અહીંયા, બધા ખાય પીવે મોજ કરે આનંદ લે છે. અને અહીંયા માતાજીની માનતા છે. માનતા એટલે કે ઘણા માણસો અહીંયા આવે છે જેને છોકરા ન થતા હોય તો એ લોકો શું કરે, પગથિયે પગથિયે સાથિયા કરે, પગથિયે પગથિયે કે રૂપિયો રાખે અને નારિયેલ માતાજી કણે 2 જોડો મૂકી દે, એટલે એની માનતા પૂરી થાય. અને પછી એના ઘરે જો છોકરો આવે તો એ માતાજી અવારનવાર એને છોકરાને તેડીને આવે છે. અને અહીંયા રવિવારે શું કે આડા દિવસે શું મેળા જેવું થઈ ગયું. હવે હરિયાળી છે એટલે માણસો ઘણા માતાજીને માને આવે છે અને ઘણા ફરવા માટે આવે છે. અહીંયાનો વિકાસ નાથજીએ બહુ સારો કર્યો ને એમની મહેનત બહુ સારી છે, કારણ કે એને રાત દી એક કરી નાખ્યા. આટલું માણસ પોતાની જિંદગીમાં પોતા માટે ન કરે એટલું નાથજીએ અહીંયા કર્યું છે એમ એ જોઈને અમને સંતોષ થાય અને અમે એટલે હજી આજે પણ આવીએ છીએ. જય માતા.
અત્યારે જૂની સીડી પણ હાલમાં છે, પણ અત્યારે લોકોના વાહન આરામથી સરળતાથી આવી શકે એવો સરસ મજાનો આરસીસી રોડ છે.
હા, સરળતાથી, હા, આ છે આરસીસી રોડ બનાવ્યો, ઘણા કામ કર્યા ને. જો પગથિયા પેલે બધા ભાંગલ તૂટલ ને એવા હતા, પેલે પગથિયા બનાવ્યા, પગથિયા બન્યા પછી રોડ બનાવ્યો, રોડ બનાવ્યો એટલે રોડનું કામ તો ઘણું બધું હાલ્યું અહીંયા.
હા હા હા
પછી રોડમાં શું છે, આજુબાજુના વાડી વિસ્તારવાળા હતા એ સમજ્યા કે ના નાથજી મહાત્મા વ્યવસ્થિત છે, તો એ લોકોએ સહકાર આપ્યો અને બધેના સહકારથી આ ખાતરો ડુંગર કહેવાય.
હા. આપણા ડુંગર શું નામ છે? ડુંગર ખાતરો ડુંગર.
હા
અને ખાતરો ડુંગર આશાપુરા માતાજીના મંદિરે આપણા વિડીયોના માધ્યમથી કોઈ આવવા માગતું હોય તો અહીંયા કઈ રીતના પહોંચી શકાય?
હા હા, અહીંયા તમે ગયા ગમે એ રીતે આવી શકો છો, ગાડી લઈને ડાયરેક્ટ અહીંયા ઉપર આવી જાઓ, હાલીને હાલી આવો. અહીંયા તમે હા
ના, એ સમજી ગયો હું, પણ આપણે ભુજથી કેટલું થાય, અંજારથી કેટલું થાય, કઈ રીતના પહોંચી શકાય, સરનામા વિશે થોડીક માહિતી આપો.
અંજારથી સમજી, હા અંજારથી સમજી લો કે અહીંયા 6 કિલોમીટર રોડથી થાય ને 30 એટલે અંજારથી 35 જેવું, 35 કિલોમીટર જેવું થાય.
અને ભુજથી કેટલું થાય?
અને ભુજથી 11 ને 6 એટલે સમજી લો ને કે 11 ને 6 એ 18 જેવું ભુજથી થાય.
કુકમા ગામની બાજુમાં થાય.
કુકમા ગામની બાજુમાં પાછળ વડવા ગામ છે.
અચ્છા. અને મંદિરે આવવાનો કોઈ ટાઈમિંગ કે ગમે ત્યારે માણસો અહીં દર્શન કરે?
ના, ટાઈમિંગ એટલે હવે ટાઈમિંગ કરી નાખ્યો છે, પહેલાં વિધાઉટ ટાઈમિંગ હતો, પણ હવે શું પબ્લિક વધી ગઈ ઘણી, એટલે પછી હવે ટાઈમ રાખી દીધું છે કે 9 વાગ્યા પછી રાતના કોઈને આવવાની મનાઈ એમ.
અચ્છા, 9 વાગ્યા પછી નહીં આવે.
હા, 9 વાગ્યા પછી.
અચ્છા,
સવારે તમે ગમે એટલા વાગે આવો, સવારે 3 વાગે આવો, 4 વાગે આવો, સવારે આવી શકો છો.
હા હા હા. અચ્છા, તેમજ અહીંયા જે જગ્યા વિશાળ છે એટલે લોકોને આરામ માટે કે પછી કોઈ બહારથી આવીને રોકાવા માટે વ્યવસ્થા છે કે?
એટલે રોકાવા માટે એવું છે કે અહીંયા જો માત્ર ખાલી એમ સમજી લ્યો કે કોઈ એવું લાગે કે એમને રોકાવાની જરૂર છે જ એમ, કે એમને રોકાવું છે, તો એ બાપુની આજ્ઞા લઈને આ હોલ બનાવ્યો છે. એ હોલમાં રહી શકે છે, હોલમાં ખાવાનું પોતાનું બનાવી શકે છે, પોતાનો નાસ્તો બનાવી શકે છે અને પોતાની રીતે મોજ માણી શકે છે.
હા, અચ્છા,
અને અહીંયા કોઈ જાતનો ચાર્જ કોઈ લેવામાં આવતો નથી. અહીંયા બધી પબ્લિક, તમે અત્યારે પ્રસાદી લઈ આવ્યા હો તો તમે તમારા હાથે જ ચડાવવાનું, એમ નહીં કે કોઈ પૂજારી કે એ બેઠો છે માતાજી માથે ને બધીને ચડાવી દે ને સલાહ દે ખોટી ને એવું નહીં. અહીંયા તો તમે બાપુ શું કહે છે, તમે લઈ આવ્યા છો કાંઈ પણ તો તમારા હાથે માતાજીની પૂજા કરો, જે તમારે સેવા કરવી છે તમે હાથે કરો એમ. હાથે કરશો તો તમારું પહોંચશે. બાકી તો હવે તમારે પૂજારી બેઠો હોય ને પૂજારીને એ પ્રસાદી દેવ ને એ હવે ચડાવી દે ને એ ચાર વાતું તમને કહે ખોટી ને વળી એ સોફ રાખે ને એ ખોટી અહીંયા ધતિંગ કોઈ દી કર્યા નથી. અહીંયા આજ દી સુધી ઘણી આટલી બધી જગ્યા વિકસિત થઈ ગઈ છે, પણ કોઈ જાતનો ઉદ્યોગ કે એવું કર્યું નથી.
બરોબર.
શું કામ કે અહીંયા ખોટા કચરા ન થાય, ખોટી ગંદકી ન ફેલાય, ખોટા
આ સ્થળની પવિત્રતા જળવાઈ રહે.
પવિત્રતા જળવાય છે. આ જો આવડું બધું મોટું મેદાન છે કે તમને કચરો બહુ ઓછો દેખાશે, કચરો અહીંયા નહીં દેખાય.
બરોબર.
કે આ જગ્યાની પવિત્રતા રાખવા માટે જ બાપુએ બધા આવા નિર્ણય લીધા છે.
ના ના.
અને નાથજીની તો બહુ ઘણી મહેનત છે. એ તો હવે શું છે, થાકા હવે એમની ઉંમર થઈ ગઈ એના હિસાબે થાકા, પણ આજે એ અમને થકાવી દે છે ઊભા થાય ત્યાં. અને એની સલાહ સૂચનથી ચાલે, એ બેઠે બેઠે ધ્યાનથી બધું જોઈ લે ક્યાં શું થાય ને શું નથી થતું એમ.
અચ્છા અચ્છા
બાકી કોઈને રોકટોક છે નહીં અહીંયા, બધા પોતાની રીતે આનંદ કરે, હરે ફરે ને મોજ કરે.
અચ્છા,
કોઈને ખોટી સલાહ દેવામાં આવતી નથી. અહીંયા જંતર મંતર દોરા ધાગા એવું કાંઈ છે જ નહીં. બાપુ પહેલેથી જ વર્ષોથી બધાને કે માતાજીના ચરણોમાં 2 નારિયેલ માત્ર રાખો અને મનોકામના તમે માંગો માતાજી ઘણે હાથ જોડીને, એટલે તમારી માતાજી પોતે પૂરી કરશે.
બરોબર છે,
બાકી દોરા કે ધાગા કે એવું કાંઈ બાપુએ આજ દિવસ સુધી કર્યું જ નથી અને હજી નથી કરતા.
બરોબર છે,
હજી કોઈ કાંઈ કે બાપુ અમારું જોઈ દે, બાપુ ચોખ્ખી ના પાડે, ભાઈ એ હું કાંઈ કરતો નથી અને કરીશ નહીં.
બરોબર. જે લોકોને પગપાળા આવવાની માનતા હોય છે તેના માટે સરસ મજાની સીડી પણ છે અને ઘણા ભાવિકો તો આ પગથિયે સાંખ્યા કરવાની માનતા પણ કરતા હોય છે અને એમાં આશાપુરામાં એની સૌની મનોકામના પૂર્ણ કરે છે.
આ ઓથીજીનું વડવા ગામ કહેવાય અને અહીંયા નાથજી મહારાજની માતાજીની સેવા ને બીજી સેવા તો ઠીક છે, પણ અમે અમારી નજરોને જોયું છે કે આજે જે ગૌચર જમીનો છે બધી આ નાથજી પોતે ખેડાવે છે અને પોતે લડી લડીને બચાવીને આજે પણ રાખી છે કે બીજી ગામની ગાયું ચરી શકે. અને આજે પણ આ જમીન માતાજીના જ નામે છે. બાપુએ કોઈના નામે નથી કરી પોતાની લાલસાની કે બીજા કોઈને દીધી નથી એમ. અને બાપુ એમ જ કહે છે કે જ્યાં સુધી માતાજી છે ત્યાં સુધી આ બધું માતાજીનું રહેવું જોઈએ અને આ પબ્લિક આવી જ રીતના મોજ કરતી રહેવી જોઈએ. અહીંયા કોઈ ધંધો કોઈ એવો તે એવું કાંઈ ખોટું કામ કરવામાં આવ્યું જ નથી આજ દિવસ સુધી.
અહીંયા માત્ર ને માત્ર ખાલી બાપુની મહેનત અમે જોઈએ એટલે અમને પોતાને એમ થાય કે ના, આ મહાત્માએ જો આટલા વર્ષ સુધી ત્યાગ દીધો તો અમે અમારા જીવનના કાંઈક 2, 4, 5 વર્ષ હોય તો સત્સંગમાં બગાડી શકતા હોય, તો એના જેવું કાંઈ છે નહીં. અમે અહીંયા આવીએ બાપુ ઘણે ક્યારેક ક્યારેક, ક્યારેક 2 દી રોકાઈએ, ક્યારેક 10 દી રોકાઈએ, ક્યારેક 20 દી રોકાઈએ, પછી વળી પાછા અમે હાલ્યા જઈએ એમ. બાકી બાપુ અહીંયા કાયમ રહે છે. જય માતા.
તો મિત્રો, આશા રાખું છું કે તમને આજનો વિડીયો જોઈને સારો લાગ્યો હશે. માં આશાપુરામાં મોમાઈ અને રવેચી માના દર્શન કરીને આપણને સારું લાગ્યું હશે. મિત્રો, હવે ક્યારે ભુજ તરફ, અંજાર તરફ કે માતાના મઢ તરફ જવાનું થાય તો આ પવિત્ર સ્થળની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી સૌ કોઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને હર હર મહાદેવ.